તો hello guys, welcome to new blog. અને આજે આપણે બ્લોગ ચાલુ કર્યો છે, ચાર વાગ્યા છે અત્યારે. અને આપણે અત્યારે આપણે એટલું કહેવા માંગીએ છીએ કે લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હોય. અને આ બ્લોગ આપણે આજે સ્ટાર્ટ કર્યો છે, કમ્પ્લીટ બ્લોગ જાય છે. આ છે વિવેકભાઈ જાય છે. મારે કંઈ લાગે છે માથે દુખે એવું કહે છે. અને ચાલે તે આપણે અત્યારે બ્લોગ. અને દેખો, લીમડા બહુ વળી ગયા. અને તે ચાલો આપણે જઈએ લીમડા ગમે. કમ્પ્લીટ બ્લોક જાય છે અને યુટ્યુબ વાળાએ રેલિંગ આપી ગઈ છે આપણને, એટલે જોરદાર બ્લોગ જવા માંડ્યા છે. અને આ રહી આપણી સાપરીની, એના પણ બ્લોગ આવે છે. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હોય. દેખો, અહીં સાપડી અને આ લે આપણો લીમડો. અહીંયા આપણે સાપડી બનાવી, મસ્ત જોરદાર લાગે છે. અને જોરદાર બ્લોગ જવા માંડ્યા છે. તો ચાલો આપણે હવે જઈએ ફરતા ફરતા ઘરે. અને દેખો, હા નાખીને છે, ગાયને તોપ ના લાગે એમ કંઈ તડકો. અને પાછા બહુ અમને તાપો પડવા માંડ્યા છે, એટલે આપણે બ્લોગ જ જોવાનું ઘેર બેઠા બેઠા મા બ્લોગ અને એવું જે પસંદ આપણે આવે તે. અને જોરદાર રેલિંગ આપી ગયા છે યુટ્યુબ વાળા. ચાલો આપણે હવે જઈશું ઘરે. મિત્રો, આપણે આવી ગયા છે ઘરે. આ રહ્યું આપણું ઘર. અને જોરદાર કેરી લાગી ગઈ છે બહુ. આ ડારો નમી ગઈ છે, એટલી જોરદાર કેરી લાગી ગઈ એમ ફૂલ મોજ. અને આપણે આવી ગયા છે ઘરે, પ્લાસ્ટર ચાલે છે અત્યારે. હા છે, આવું ઘર બનાવ્યું છે. અને આપણે એક પંખો લગાડી દીધો છે. દેખો, જોરદાર લાગે છે. આપણા માલ ભરી રહ્યા છે ને ભાઈ. આપા ચાલે છે પ્લાસ્ટર માલ. દેખો, જોરદાર રૂમ લાગે છે પ્લાસ્ટર કરીને. આટલી અમને સાદલી મારતી ગઈ છે. આટલી આ અમને તાજું કર્યું છે. અને અરે ચૂનો બોડીને છે રીટ આ ઘર. મિત્રો, આપણે આટલું જ કહેવાનું હતું. લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે હવે મળશું નવા બ્લોગમાં.